બોલો અમારા બાબા મસણ મેની મેં જાય બોલો એમાં માં આજે બહુ આનંદ થયો મને એક રવિવાર ભર્યો તો માં બોલો મસાની મેલી માં ની જાય માં એક પહેલો રવિવાર ભર્યો મા અને મેં તઈ અરજી મૂકી હતી તારા આગળ માં એક અરજી મારા છોકરાના ના વહુ ને તઈ મને કેસ બગડી જતું દર મહિને એવું અમે એક વાર રવિવાર ભરું તારો પહેલો અને માં તું આમ જોઉં તો જોયું માં સ્વામી હારું કર છે અને માં

અમે તારા આચા તન મંદિર વાર ભર્યા હોય બા તો ભલે હાથ વાગ્યા પણ રજા હાલી દેવા જોઈએ ડૉક્ટરમાં તો તું મારે ડૉક્ટરનું રૂપ લઈને રજા લાવી દેવાડા નશો કહેવા મળી કે સાહેબ તો વાગ્યા અત્યારે તો આ કયા સાહેબ કે તે રજા તમને આવી ગયા મોટા સાહેબ અને માં તારો બા ડૉક્ટર વિચાર કરવા પડી જાય કે આ શું કયું બાળક સાહેબ પ્રથમ બાળક આવી શકે આ પહેલો જન્મ કર્યો કે દવા બોલો તારે કહેવાય ને બાવાએ આપેલું બાવાજી આપેલું કહેવાય નહીં બહુ ખુશ થઈ જાય બહુ આનંદ થઈ ગયો બસ તારે એ જ કરવાનું આ જીવનમાં રોઈ રોઈને નઈ મરવાનું હસીને મરવાનું સાઉ મેલડી છો રોઈને આગે દુનિયા મરી ગઈ હસીને મરવાનું બધી રીતે આનંદ થઈ જવા આનંદ આનંદ થઈ ગયો ભલે હવે આખું નામ બોલ બાવાજી મા મારું નામ રમેશ ગિરી કાંતિ ગામ કુજાડ નીકળ્યો ને બાવો ને ચોપડી લઈને નાખો અરે બાવાજી બાજય રમેશ ગામ અરે તમે સમજતા નથી સારું શેના માટે આયા

આવાન બધા મંજુસ હતું જે નામ પાડ્યું એમાં મંજુસ આનનગિરી ગોસ્વામી તારો દીકરો મોટો થા આબડ મન બોલવા દે જો સમય ગતો રહ્યો વેડા ગતિ રહી જો ઘડિયા જતો રહ્યો પછી મેનડી મડતી બોલતી શું નામ પાડ્યો ગિરી ગોસ્વામી તારો દીકરો મોટો થઈને હનુમાનજી હનુમાનજીનો મોટો ઉપાસક બનશે છે વા વા બરાબર ના કુળદેવી ક્યાં ગઈ કુળદેવી બાબા કુળદેવી બોલ બો બેઠી છે બેઠી શર્મા ક્યાં બેઠી મઢમાં ખરેખરનો કરે કરનો બાઓસ માં અજયગીરી આનંદગીરી બેની રાશિ એક જ બાપ દીકરા ની આન પપ્પા નામ અજયગીરી એક જ રાશિ આઈ માં બહુ આનંદ થયો ખુશ ખુશ માં આનંદ થયો ને હા મારા પછી કોઈ ઉભું ના રહે ના કે બધા કિરદાર કરવા છે આ અમૃત મેરડી નો કિરદાર નથી કરવો એમ કે આંખમાં આંખમાં મટાડવું છે ને તો તું મનોમન નક્કી કરજે કે તન સારું થઈ જાય તો પાવાગઢ માં પાંચ રવિવાર પાંચ ગમે તે રવિવાર ભરી જજે ગમે ગમેતા પાંચ રવિવાર જો તને મટી જાય ને તો પાવાગઢમાં પાંચ રવિવાર ભરી જજે મેં મારા નથી કીધા મારા તો હજારો કરોડ લાખો ભરવા વાળા તામ્રપત્ર લખી દેજે લખાઈ દેજે લખાઈ દેજે લખાય કારણ કે વીસ પચીસ વર્ષ નો થાય હનુમાનજી પૂજા કરે હનુમાન હનુમાન નામ લે અને હરુ ભરું એની પાસે હનુમાન હોય હનુમાન દાદા એની પાસે હોય તાર તમે ગોતવા પછી તમે કહો કે ભાઈ આ તો હનુમાન હનુમાન કરે છે આપણે તો માતાજી વાળા છીએ આપણે તો બાબાજી વાળા છે શંકર ભગવાન ની સેવા કરવા વાળા છીએ સાધુ છીએ એટલે આનંદ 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 કરો હા